નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોર રમણ ગામડી જીઆઈડીસીમાં આવેલી નિક્કીસો કંપનીમાં શરદ પૂનમના ગરબાનું આયોજન. પોર રમણ ગામડી જીઆઈડીસીમાં આવેલી નિક્કીસો કંપની પોતાના એમ્પ્લોયને મોટિવેટ કરવા માટે ભારતીય સંસ્કૃતિમાં આવતા તમામ તહેવારો સેલિબ્રેટ કરતા હોય છે. જ્યારે શરદ પૂનમની રાત્રે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જ્યાં અલગ અલગ પ્રકારના વ્યંજનો પણ ભોજનમાં ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. બાળકોને આનંદ માટે જોકર, રોબોટ જેવા અનેક પૂતળાઓ પણ આવ્યા હતા. ત્યારબાદ ગરબા વિજેતાઓને અલગ અલગ પ્રાઇઝ પણ આપવામાં આવ્યા હતા. નિક્કી સો કંપની પોતાના એમ્પ્લોય માટે અવારનવાર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. કંપનીમાં ભારતીય સંસ્કૃતિમાં આવતા તમામ તહેવારોને સેલિબ્રેટ કરવામાં આવે છે, જેથી કરી આપણી સંસ્કૃતિ પણ ટકી રહે તેવી ભાવનાથી નિક્કી સો કંપનીમાં દરેક તહેવારો ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે રિપોર્ટર અજય પડિયાર, પોર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.